તો વેરાવળ સ્થિત સોમનાથ સંસ્કૃત યુનિવર્સિટીમાં વાર્ષિકોત્સવ કાર્યક્રમ યોજાયો હતો. દિલ્હીની જનચેતનાના સંસ્થાપક રોહિત કુમાર સિંહ અને સ્વામી અભિષેક બ્રહ્મચારીની વિશેષ ઉપસ્થિતિમાં કલા, સંસ્કૃતિ અને સંસ્કારો પર સંસ્કારોને પ્રદર્શિત કરતા કાર્યક્રમો યોજવામાં આવ્યો હતો. વેરાવળ સ્થિત સોમનાથ સંસ્કૃત યુનિવર્સિટી ખાતે વાર્ષિકોત્સવ કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં દિલ્હીથી જનચેતનાના સંસ્થાપક રોહિત કુમાર સિંહ અને સ્વામી અભિષેક બ્રહ્મચારીની વિશેષ ઉપસ્થિતિ રહ્યા હતા. આ વાર્ષિકોત્સવ નિમિત્તે વિદ્યાર્થીઓ દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરવામાં આવ્યા, જેમાં ગીત, યોગ પ્રદર્શન તથા નાટક રજૂ કરવામાં આવ્યા હતા. આ સાથે ભૂતપૂર્વ વિદ્યાર્થીઓના સંમેલનનો કાર્યક્રમ યુનિવર્સિટી પરિસરમાં યોજાયો હતો. આ તકે પ્રાસંગિક ઉદ્બોધનમાં ડોક્ટર દશરથ જાદવે યુનિવર્સિટીના છાત્રોની સર્વવિધ પ્રગતિને વધાવવામાં આવી હતી. સાથે જ યુનિવર્સિટીની દરેક દિશામાં પોતાની સુવાસ ફેલાવી રહી છે, જેની નોંધ સમાજ પણ લઈ રહ્યો છે, એ માટે આનંદ વ્યક્ત કર્યો હતો. તે સાથે દિલ્હીથી પધારેલ જનચેતના સંગઠનના સંસ્થાપક રોહિત કુમાર સિંઘે જીવનમાં પ્રથમ વખત વોટ કરનાર યુવાન વિદ્યાર્થીઓને લોકશાહી મૂલ્યો અને શ્રેષ્ઠ ભારતના ઘડતરમાં તેમના યોગદાન વિશે જાગૃત કરી સંવાદ કર્યા હતા.
आज सोमनाथ में श्री सोमनाथ संस्कृत विश्वविद्यालय में वार्षिकोत्सव का आयोजन हुआ था, उसमें हमें आने का अवसर मिला। छात्रों के साथ संवाद हुआ। नई शिक्षा नीति कैसे देश के नौजवानों को, छात्रों को भारतीय पौराणिक परंपरा से जोड़ सकती है, आने वाली पीढ़ी कैसे आने वाले दो हज़ार सैंतालीस तक देश के खोए हुए वैभव को और बढ़ा सकती है, इन तमाम विषयों पर हमने अपनी बात रखी। देश का भविष्य नौजवान निर्धारित करते हैं। नौजवान अधिक श्रमदान करेंगे, भारत सशक्त होगा। देश एक सशक्त नेतृत्व के हाथ में आगे बढ़ रहा है। प्रधानमंत्री जी अद्भुत काम कर रहे हैं। नौजवानों को और अधिक श्रम करके देश के वैभव को हिमालय के शिखर तक पहुंचाना है।